નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર હવે ફેબ્રુઆરી મહિનામાં કપાસના ભાવ કઈ રીતના રહી શકે છે અને કપાસના ભાવમાં વધારો કે પછી ઘટાડો અને શું હવે કપાસના ભાવ અઢારસોથી લઈને ઓગણીસોની રેન્જમાં થઈ શકે છે કે નહીં તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ ફેબ્રુઆરી મહિનાની, તો અઠ્યાવીસ દિવસનો આ મહિનો છે અને ઓલ ઓવર ચાર રવિવાર એટલે કે ચોવીસ દિવસ યાર્ડ શરૂ રહેશે, એમાં પણ અમુક જાહેર રજાઓ રહેશે. તો ઓલ ઓવર જે અઠવાડિયું છે નાનું થવાનું છે અને કપાસની આવકોની વાત કરીએ તો ધીરે ધીરે કપાસની જે આવકો છે એ ઘટવા લાગશે. અને અત્યારે વાત કરીએ તો સરકારી જે ખરીદી છે એ પણ પૂરજોશમાં ચાલી રહી છે અને એમાં પણ અત્યારે જે ખરીદીની જે પ્રક્રિયા છે ધીમી કરી દીધેલી છે, જેના કારણે હવે મિત્રો જે માર્કેટ યાર્ડોમાં આવકો છે ખૂબ જ ઘટી જશે. આ ઉપરાંત ભાવની વાત કરીએ તો અત્યારે સૌથી ઊંચા ભાવની વાત કરીએ કપાસના તો ઓલ ઓવર સત્તરસોથી લઈને સત્તરસો દસ રૂપિયા સુધી ઊંચા ભાવ છે, પરંતુ હજી પણ સરેરાશ ભાવ છે એ પંદરસો રૂપિયાથી લઈને સોળસો દસ વીસ રૂપિયા સુધી ટકી રહેલા છે. જો તમે કપાસ વેચવા ગયા હોય અથવા તો આ અઠવાડિયાની અંદર કપાસ આપ્યો હોય તો તમને કપાસના કેટલા ભાવ મળ્યા હતા તે તમે અહીં કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, જેથી કરીને અન્ય જે મિત્રો જોઈ રહ્યા છે આ વિડીયો એમને પણ ખ્યાલ આવી જાય. સાથે સાથે ગામનું નામ લખવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત વાત કરીએ તો એવરેજ ભાવ છે મિત્રો એ ખેડૂતોને અત્યારે સારા એવા મળી રહ્યા છે, પરંતુ ઓલ ઓવર જે કપાસના ભાવ છે એમાં આપણે જાન્યુઆરી મહિનામાં સ્ટેબલ જોવા મળ્યા છે. કોઈ મોટા વધારે જે થયા અને એક્સપેક્ટેડ હતા એ રીતના જોવા નહોતા મળ્યા. તો આ અઠવાડિયામાં એક્સપેક્ટેડ છે કે ફેબ્રુઆરીનો ફર્સ્ટ વીક છે એમાં કપાસના ભાવમાં સ્ટેબિલિટી બની રહે અને અમુક નાના મોટા સુધારા થઈ શકે છે, કારણ કે બજેટ લોન્ચ થયા બાદ ટેક્સટાઇલને કઈ રીતનું મહત્ત્વ આપવાનું છે અને કઈ રીતનું ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરવાનું છે તે તમામ માહિતી બજેટમાં આવશે. ત્યારબાદ કપાસમાં છે તેજી અથવા તો મંદીનો જે માહોલ છે બંને જોવા મળી શકે છે, પરંતુ પોસિબિલિટી એવી છે કે જે ભાવ છે ટેક્સટાઇલમાં વધારે આપણે યુરોપિયન યુનિયન સાથે ટ્રેડ થતાં કપાસના જે ભાવ છે એમાં વધારો થવાની શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો આ હતા આજના કપાસના તાજા સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.